જો આપણે જીવાપર આવી ગયા છીએ, તો જીવાપર આ ધર્મશાળા છે, નવકાર ધર્મશાળા છે, બરાબર. ત્યાં આવ્યા છે. જો આ ડુંગર છે, તો ડુંગરનું તમે જોવો આ બધે નજારો. અત્યારે ચોમાસામાં બધું લીલું ઘાસ જ દેખાતું હોય, જોઈ લો. જો આ ધર્મશાળા છે, ભોજનશાળા એની. જેમ જેમ આગળ હાલતો જાય એમ ડુંગર વધારે ઓલો થતો જાય. જો આ ધર્મશાળા છે, પછી મંદિર છે સામે, આ પાછળ છે મારા સાહેબ. પછી આ મંદિર છે જૈન દેરાસરનું. પછી આનું આમ દ્રશ્ય જોઈએ તો આમ જોવા બતાવું તમને. જોવા ફરતા ફરતા ડુંગર જ છે, જોઈ લો. પછી અહીંયા સામે શેત્રુજી આવી ગઈ છે. જોવા આ પાણી ભરેલું છે શેત્રુજીમાં, ડેમે નજીક છે. પછી આમાં કાંઠે મંદિર છે એ દેખાય છે તમારે. જો અહીંથી જો આ આમાં કાંઠે મંદિર છે ઓલા દેખાય. આ શેત્રુજી છે, હવે પાસે જ છે, જોઈ લો. આ હમા કાંઠા ડુંગર છે બધા. જેસર રોડ આપણે જાય કે નહીં અહીંયાના. પછી આ મૂંડિયો છે ગઢવીનો. મંદિર. ફરતો ફરતો ડુંગર જ એ રીતનો દેખાય. તો અમારો આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. RB SOLANKI GARAJIYA. જો મોરલા બોલે છે.